ગાયા ને? તો હનુમાન ચાલીસા આપણે ગાઈ છીએ, પણ એ શું કહેવા માંગે છે? હનુમાન ચાલીસાનો અર્થ શું થાય કોને ખબર છે? એમ તો બહુ મોટી હનુમાન ચાલીસા છે, પણ એમાંથી કોઈ એક પંક્તિ આપણે યાદ કરી લઈએ. દાખલા તરીકે એક પંક્તિ આવે, તમે કોઈને યાદ હોય તો, કે અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા આવે ને? શું આવે? અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, અસબર દીનહી જાનકી માતા. શું અર્થ થાય બોલો? આ પંક્તિ શું કહેવા માંગે છે હનુમાન ચાલીસાની? અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, અસબર દીનહી જાનકી માતા. આ પંક્તિ આપણને શું કહી જાય હનુમાન ચાલીસા? એ આપણે ગાઈ તો છે, બધાએ ગાય, આજ ગાય ને, પણ અર્થ શું? તો એનો અર્થ એ છે કે હનુમાનજી મહારાજ, હનુમાન દાદા છે જે હનુમાન દાદા ઈ અષ્ટ સિદ્ધિના, કોના? અષ્ટ સિદ્ધિ અને નવ નિધિ. આપણા શાસ્ત્રોમાં, આપણા પુરાણોમાં 8 પ્રકારની સિદ્ધિઓ વર્ણવેલી છે. અણુમા, અણિમા, મહિમા, લઘિમા, ગુરુમા, પ્રાપ્તિ, પ્રાકામ્ય, ઈશિત્વ, વશિત્વ. કઈ કઈ છે? અણુમા, મહિમા, લઘિમા, ગુરુમા, પ્રાપ્તિ, પ્રાકામ્ય, ઈશિત્વ અને વશિત્વ. તો આ 8 પ્રકારની સિદ્ધિ છે, એના દાતા હનુમાનજી છે. એટલે કે હનુમાનજીએ આ 8 પ્રકારની સિદ્ધિ પ્રાપ્ત કરી છે અને ઈ એના ભક્તોને આ 8 પ્રકારની સિદ્ધિ આપી પણ શકે છે. નવ નિધિ એટલે 9 પ્રકારના ખજાના શાસ્ત્રોમાં વર્ણવેલા છે, એના પણ દાતા કોણ છે? હનુમાનજી છે. ઈ પોતાના ભક્તોને આ 9 નિધિ આપી શકે છે. એટલે પંક્તિમાં કીધું છે કે અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, અસબર દીનહી જાનકી માતા. આ વરદાન અસબર દીન જાનકી માતા, આ વરદાન હનુમાનજીને કોને આપ્યું? જાનકી માતાએ. તો જ્યારે હનુમાનજી અશોક વાટિકામાં શ્રી રામનો સંદેશો લઈ અને જાનકી માતા પાસે જાય છે અને જાનકી માતાને શ્રી રામના સંદેશો આપે છે કે ભગવાન શ્રી રામ છે એ તમને લેવા માટે આવી રહ્યા છે, ત્યારે ખુશ થઈ અને જાનકી માતા છે એ હનુમાનજીને આ વરદાન આપે છે. તો આ અષ્ટ સિદ્ધિ અણિમા એટલે શું ભાઈ? આ અષ્ટ સિદ્ધિ અણિમા એટલે તો કે ગમે એટલું નાનું સ્વરૂપ લઈ શકવું. કેવું સ્વરૂપ? નાનામાં નાનું, મોટું વિશાળ સ્વરૂપ લઈ શકવાની સિદ્ધિ. લઘુમા એટલે પોતાનું વજન એકદમ હાવ નાનું, એટલે વજનહીન દિશામાં આવવાની સિદ્ધિ. અને ગુરુમાં એટલે પોતાનો વજન છે અસીમિત, ખૂબ જ વધારી આપવાની સિદ્ધિ. પ્રાપ્તિ, પ્રાપ્તિ એટલે કોઈ પણ સ્થાનની પ્રાપ્તિ, એટલે કે કોઈ પણ સ્થળે જઈ શકે, કોઈ પણ સ્થળે પહોંચી શકે. પ્રાકામ્ય, પ્રાકામ્ય એટલે કોઈ પણની ઈચ્છા અથવા પોતાની કોઈ પણ ઈચ્છા પૂરી કરી શકે. ઈશિત્વ અને વશિત્વ. ઈશિત્વ એટલે પ્રભુત્વ સ્થાપી શકે, બીજાને પ્રભાવ પાડી શકે બીજા ઉપર. અને વશિત્વ એટલે બીજાના ઉપર નિયંત્રણ લાવી શકે, બીજાને પોતાના વશમાં કરી શકે. તો આ 8 પ્રકારની સિદ્ધિ છે એ હનુમાનજી પાસે હતી અને હનુમાનજી એના દાતા પણ છે, એટલે એ બીજા કોઈને વરદાન તરીકે આપી પણ શકે છે. બરોબર? તો અષ્ટસિદ્ધિ નવનિધિ એમ હનુમાન ચાલીસાનો દરેકે દરેક પંક્તિ છે. કદાચ રોજ તમે એક એક પંક્તિ ઉપર કયો ને તોય તે એક આખો તમારી પાસે ટાઈમ ખાઈ જાય, એટલું દરેકે દરેક પંક્તિનું એમાં મહત્વ છે. તો આ તમે કોઈક દી પ્રયત્ન કરજો. અને તમારે એક હોમવર્ક તો આપવું જ પડે મારે, એટલે હોમવર્કમાં તમને એ કે આજે આપણે અષ્ટ સિદ્ધિની વાત કરી, અષ્ટ સિદ્ધિની વાત કરી ને કઈ કઈ કીધી? તો કે અણુમા, અણિમા, મહિમા, લઘુમા, ગુરુમા, પ્રાપ્તિ, પ્રાકામ્ય, ઈશિત્વ, વશિત્વ. તો રામાયણમાં, રામાયણ તો સાંભળ્યું ને બધાએ, તો તમારે લેસન એ કરવાનું છે કે રામાયણમાં આ સિદ્ધિઓનું પ્રદર્શન હનુમાનજી દ્વારા કયા કયા પ્રસંગે થાય છે. અણુમા, મહિમા એ હનુમાનજીએ ક્યારે બતાવી હતી? લઘુમા, ગુરુમા હનુમાનજીએ ક્યારે બતાવી હતી રામાયણમાં? એ તમારે ગોતવાનું છે કે એક એક સિદ્ધિ, ભલે કોઈ પણ એક વિદ્યાર્થી એક સિદ્ધિ વિશે ગોતે તોય વાંધો નહીં, પણ બધા અલગ અલગ, બરોબર? તો આ સિદ્ધિઓનું પ્રદર્શન રામાયણ દરમિયાન હનુમાનજી કઈ જગ્યાએ કરે છે પોતાના ઓલામાં પાત્રમાં, એ તમારે શોધી અને આપણને કહેવાનું છે. રોજ અમે પ્રાર્થનામાં તમને પૂછ્યું, જેને જેને એનું ઉદાહરણ ગોતી આપ્યું હોય ઈ અમને અહીંયા જાણ કરે. એમાં એક હું તમને કહી દઉં તો હનુમાનજી હતા ઈ લંકામાં પહોંચ્યા, દરિયો પાર કરી લંકામાં પહોંચ્યા, ખબર છે ને બધાને? ચાલો, લંકામાં પહોંચ્યા પછી અંદર લંકાની અંદર દરવાજો બંધ હતો લંકાનો, તો લંકાની અંદર દાખલ કેવી રીતના થયા હતા કોને ખબર છે? હાથ તો કરો તો ખબર હોય. લંકાની અંદર દાખલ, બોલ ભાઈ આયુષ, ત્યાં સુધી પહેલા તું તો કર્યો હતો, ઊભો થઈને બોલ.
હનુમાન દાદાએ નાના થઈને અંદર પ્રવેશ કર્યો.
વેરી ગુડ, તાળી પાડો ભાઈ માટે.
એને કેવું સ્વરૂપ ધારણ કરી લીધું હતું? હાવ નાનું સ્વરૂપ ધારણ કરી લીધું હતું કે બે દરવાજાની વચ્ચે જગ્યા હોય ને ત્યાંથી પણ અંદર જઈ શકે. તો આ કઈ સિદ્ધિ થઈ? સૌથી પહેલી અણિમા થઈ ને. તો આ કેમ ઉદાહરણ છે ને હનુમાનજીનું, એવા બીજા જે ઉદાહરણ છે અષ્ટ સિદ્ધિના, એ તમારે રામાયણમાંથી ગોતવાના છે અને જે ઉદાહરણ મળે એ તમારે અહીંયા આપણી સમક્ષ જેને મળે એને રજૂ કરવાના છે. આ તમારું હોમવર્ક આવતું અઠવાડિયું છે, 8 દિવસ છે, એમાં એક મેં કહી દીધી, એટલે 7 સિદ્ધિ વધી. અને આવતા અઠવાડિયાના 7 દિવસ રોજ આપણે એક એક સિદ્ધિની તમારે વાત કરવાની છે, બાળકોએ અને શિક્ષકોએ, જેને મન થાય એને. બરોબર? ગીત પડી ગયું ભાઈ? હાલો, હવે આપણો કાર્યક્રમ નું હોમવર્ક જે છે તો બે સ્પેલિંગ તમને પાકા કરવાનું કહે છે. એક તો સ્કૂલનો સ્પેલિંગ, શાળાનું સ્પેલિંગ અને 5 વાર લખવાના, અને ટીચર TEACHER, teacher એટલે શિક્ષક અને SCHOOL school એટલે શાળા. આ બે સ્પેલિંગ છે, 5 વાર લખી અને પાકા કરવાના છે. આ હોમવર્ક વિશેષમાં કરવાનું છે. ક્યારે? વિશેષમાં. ઓકે, ચાલો.